હેલો, કેમ છો બધા? તો ભાઈ, હવે ઉનાળો આવી ગયો તો આપણે ને તો હવે કેરીની સિઝન ધોમ ધકર ચાલુ થઈ ગઈ. અને એમાંય આપણે ગીર, તાલાળાની ગીરની આપણે જે કેરી હોય કેટલી પ્રખ્યાત એમાં. તો હવે બધાને અહીંયા એમ થતું કે ભાઈ, આ લંડનમાં તે કેરી આપણે ખાવી તો આ પાકિસ્તાનથી નિબાદથી આવે બધેથી, બરાબર, સ્પેનથી, પાકિસ્તાનથી. તો હવે અહીં જો તાલાળા ગીરની કેરીનું બોક્સ હું એક જગ્યાએ જોઈ ગયો, મેં કીધું લઈ લો. આ પંદર પાઉન્ડનું આ બોક્સ છે, લગભગ આની અંદર ત્રણથી સાડા ત્રણ કિલો આનો વજન હશે, વધારે તો નહીં હોય. પંદર પાઉન્ડનું બોક્સ છે. આ બોક્સની અંદર કેરી કઈ રીતે આવે આમ જુઓ તમે, આની અંદર બાર કેરી આવે. હવે આ બાર કેરીના પંદરસો પંદર પાઉન્ડ એટલે કે આપણે ત્યાં ગણો તો આમ ગણો તો પંદરસો સત્તરસો રૂપિયા જેવું થઈ જાય, બરાબર. અવડી અવડી કેરી છે આ કેસર, પણ એક નંબર છે. હવે આમાં લખ્યું છે ગીર, તાલાળા ગીરની છે, પણ એટલે તો આપણને ખબર નથી, પણ છે કેસર કેરી. કારણ કે અહીં કેસર કેરી મળવી બહુ અઘરી છે, મુશ્કેલ છે. આમ તો ઇન્ડિયાથી આવે ને એ બધી પ્રોસેસ બહુ લાંબી છે, પણ આ ભાઈ જે વેચે છે એ લાવ્યા છે અને આ કેરી એક નંબર છે, સુગંધ જ એની એક નંબર છે. તો ભાઈ, આ પંદરસો રૂપિયાની કેરી અહીંયા બાર કેરી એટલે ત્રણ કિલો કેરી અહીંયા છે. ત્યાં આપણે ત્યાં હાવ સસ્તી છે, લગભગ આપણે ત્યાં પંદર હજાર પંદરસોની તો મણ કેરી છે. તો મારા વાલા, ખાઈ પીને મોજ કરો અને લોહી શુદ્ધ કરો, કારણ કે કેરી ખાવાથી લોહી શુદ્ધ થાય એવું કહે છે. તો આપણે ભાગશાળી છે કે અહીંયા ભાઈ ઇન્ડિયામાં આપણે આટલી સસ્તી કેરી મળે છે. સાતસો આઠસો રૂપિયામાં આખી મણ આવે. અહીંયા પંદરસો રૂપિયા સોળસો રૂપિયાની બાર કેરી આવી. તો ખાઈ પીને મજા કરો અને મોજ કરો.